શિયાળામાં સમયે જરૂર 8 સૂપ પીવાનું ના ભૂલતા. જ્યારે દેશભરમાં ઠંડી પડી રહી હોય છે, ત્યારે ઠંડીમાં ગરમ ખોરાક ખાવાની ઈચ્છા વધારે થાય છે. ઠંડીમાં શરીર પોતાને ગરમ રાખવા માટે વધારે ઊર્જા ખર્ચ કરે છે. ફ્લૂ અને જુકામથી બચવા માટે મજબૂત ઇમ્યુન સિસ્ટમ હોવી પણ જરૂરી છે. ઠંડીમાં ગરમ ખોરાક ખાવાનો ફાયદો શું છે? ઠંડીની હવામાં શરીરની તાપમાન નીચે જતી હોય છે અને મેટાબોલિઝમ ધીમું થાય છે, જેનાથી ઉર્જાનો વપરાશ વધે છે. આવી સ્થિતિમાં ગરમ ખોરાક માત્ર શરીરની તાપમાન જ નહીં રાખે, પરંતુ પાચન તંત્રને પણ સક્રિય રાખે છે. સસ્તા અને બીમારીઓથી બચવા માટે ગરમ ખોરાકનું સેવન એક અસરકારક રીત છે. ટમેટાની સૂપ સ્વાદ અને આરોગ્યનું ખજાનું છે. શિયાળામાં બજાર સુંદર લાલ ટમેટાથી ભરપૂર હોય છે અને સારી વાત એ છે કે આ સમયે ટમેટાની કિંમત પણ સસ્તી હોય છે. તેનો સૂપ બનાવવો બિલકુલ સરળ છે. જો તમે દરરોજ સાંજે ભોજન કરતા પહેલા એક કપ ટમેટાની સૂપમાં મરી, લીંબુ, લસણ અને કાળા મીઠું નાખી પીશો, તો આથી તમારી જીભને સ્વાદ અને શરીરને પોષણ મળશે. ટમેટા સૂપના ફાયદા એ છે કે ટમેટામાં પૂરતી માત્રામાં એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે. તેમાં લાઇકોપિન નામનું તત્વ હોય છે, જે ડાયાબિટીસને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. ટમેટામાં વિટામિન સી, વિટામિન અ અને ફાઇબર હોય છે, જે આપણી આરોગ્ય માટે સારા છે. ટમેટામાં જે બીટા કેરોટીન હોય છે, તે આપણા ચામડી, વાળ તેમજ દાંતને સ્વસ્થ રાખે છે. અમે પાલકની શાક ઘણી ખાઈએ છીએ, ખાસ કરીને ઠંડીમાં. બટાકા, પાલક, બેંગણ અને સોયાની શાક દરેક ઘરમાં બનતી છે, પરંતુ શાકને લાંબા સમય સુધી તૈયાર કરવાથી ઘણા પોષક તત્વો થઈ જાય છે. આવામાં અમે પાલકનું સૂપ બનાવી શકીએ છીએ, જે ઘણું હેલ્ધી અને સ્વાદિષ્ટ હોય છે. ઉપરાંત, જેમને પાલકની શાક પસંદ નથી, તેઓ સરળતાથી સૂપના રૂપમાં તેનો આનંદ લઈ શકે છે. પાલકના સૂપના ઘણા ફાયદા છે. પાલકમાં નાઇટ્રેટની સારી માત્રા હોય છે, જે ઊંચા બ્લડ પ્રેશરને કાબૂમાં રાખવામાં મદદ કરે છે. પાલકના સૂપમાં વિટામિન એ, વિટામિન સી અને આયરન હોય છે, જે ત્વચાને તેજસ્વી બનાવે છે. તેમાં રહેલું આયરન વાળોને પણ ખૂબ ફાયદો કરે છે. આ આયરન, ફોલિક એસિડ અને વિટામિન કાનો સારું સ્ત્રોત છે, જે હાડકાને મજબૂત બનાવે છે. 3 મશરૂમનો સૂપ ભારતમાં શાદી પાર્ટીઓ અને તહેવારોમાં ખૂબ સ્વાદિષ્ટ રીતે ખાવામાં આવે છે. જો કે મસાલા સાથે તળવામાં આવે ત્યારે તેના ઘણા તત્વો નષ્ટ થઈ જાય છે.
એવી સ્થિતિમાં સૂપ બનાવીને અમે તેના અનેક પોષક તત્વોને બચાવી શકીએ છીએ. મશરૂમ સૂપથી આપણે અનેક બીમારીઓથી બચી શકીએ છીએ. આ ઇમ્યુન સિસ્ટમને મજબૂત બનાવે છે અને શિયાળામાં શરીરને ગરમ રાખવામાં મદદ કરે છે. વધુમાં, મશરૂમ સૂપ વજન કંટ્રોલ કરવામાં પણ મદદ કરે છે. મશરૂમ સૂપના ફાયદા એ છે કે તેમાં પ્રોટીન, વિટામિન ડી અને એન્ટીઓક્સિડન્ટ્સ ભરપૂર માત્રામાં હોય છે. મશરૂમનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ પણ ઓછો હોય છે, જે બ્લડ શુગર લેવલને કંટ્રોલમાં રાખવામાં મદદ કરે છે. મશરૂમમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ ઇમ્યુન સિસ્ટમને વધુ મજબૂત બનાવે છે. હવે બ્રોકલી સૂપની વાત કરીએ. બ્રોકલીનું શાક આપણા ઘરોમાં વધારે પસંદ નથી થતું, પરંતુ પોષણના મામલે આ બાકી તમામ શાકભાજીથી આગળ છે. આમાં વિટામિન સી, કેલ્શિયમ અને ફાઇબર પૂરતું હોય છે. આ સૂપ રોગ પ્રતિરોધક ક્ષમતા મજબૂત કરે છે. બ્રોલી સૂપમાં કેલોરીઝ ઓછી હોય છે, જે વજન નિયંત્રણમાં મદદ કરે છે. બ્રોલી સૂપના ફાયદાઓમાં કેલ્શિયમ હડ્ડીઓ મજબૂત કરે છે, વિટામિન સી આંખો અને ત્વચાને સુધારે છે અને ફાઇબર પાચનતંત્રને સ્વસ્થ રાખે છે. 5 બીટ રૂટ સૂપ વિશે વાત કરીએ તો બીટ રૂટના સ્વાદના કારણે આપણે ઘણી વખત આથી દૂર ભાગી જઈએ છીએ, પરંતુ તેમાં ઘણા પોષક તત્વો હોય છે. સ્વાદિષ્ટ બીટ રૂટ સૂપ બનાવીને પી શકાય છે. Beet root soup iron, folate અને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે. બીટરૂટ સૂપના ફાયદા: બીટરૂટમાં આયરન અને ફોલેટ સારી માત્રામાં હોય છે, જે એનિમિયા દૂર કરવામાં મદદ કરે છે. બીટરૂટમાં રહેલા નાઇટ્રેટ્સ બ્લડ પ્રેશરને કંટ્રોલ કરવામાં સહાય કરે છે. બીટરૂટ સૂપમાં ફાઇબરની સારી માત્રા હોય છે, જે પાચનતંત્રને સુધારવામાં મદદ કરે છે. મસૂરનો સૂપ: જો તમે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવા માંગતા હો તો દાળનો સૂપ એક ઉત્તમ વિકલ્પ છે. ભારતીય ઘરોમાં ઘણીવાર મિક્સ કરીને બનાવવામાં આવતો મસૂરનો સૂપ એક સંપૂર્ણ ખોરાક છે. મસૂરના સૂપમાં પ્રોટીન, ફાઇબર, આયરન, પોટેશિયમ અને વિટામિન સી સારી માત્રામાં હોય છે. મસૂરનું સૂપ પીવાથી પ્રોટીનની સારી માત્રા મળે છે, જે આપણા પેશીઓને મજબૂત બનાવે છે. તેમાં ઓછા કેલોરી અને વધારે ફાઇબર હોય છે, જે વજન ઘટાડવામાં મદદ કરે છે. મસૂરના સૂપમાં પોટેશિયમ અને ફોલિક એસિડ પણ હોય છે, જે બ્લડ પ્રેશર કંટ્રોલ કરવામાં મદદ કરે છે. ગાજર અને આદુનું સૂપ સામાન્ય રીતે ઓછી જ પીવામાં આવે છે, પરંતુ ગાજર, આદુ, કાળી મરી અને સેલરીનું મિશ્રણ બહુ ફાયદાકારક છે.
આદુ, કાળી મરી અને અજવાઈનના બીજ અને થોડું મીઠાશથી બનેલ ગાજરના સૂપનો ઉપયોગ ઇમ્યુનિટી મજબૂત કરવામાં મદદ કરે છે. સાથેમાં આ જુકામ અને ખાંસીમાં પણ મદદ કરે છે અને આ ફલૂથી પણ બચાવે છે. ગાજરના સૂપના ફાયદા એ છે કે તેમાં વિટામિન અને બીટા કેરોટીન ભરપૂર હોય છે, જે આંખોની રોશની માટે ફાયદાકારક છે. તેમાં આદુ, કાળી મરી અને અજવાઈન નાખવાથી જુકામ અને ખાંસી દૂર થાય છે અને તેમાંના કાળી મરી અને ઓરેગાનો શરીરને ગરમ રાખવામાં મદદ કરે છે. જો કે ઘણા લોકોને સલગમની શાક પરત નથી, પરંતુ શું તમે ક્યારે સલગમનો સૂપ ચાખ્યો છે? સલગમનો સૂપ લીંબુના રસ અને મીઠા સાથે બનાવવામાં આવે છે, જે સ્વાદિષ્ટ અને પૌષ્ટિક હોય છે. આ સૂપ વિટામિન્સ અને મિનરલ્સથી ભરપૂર હોય છે, જે શિયાળામાં અમારી રાહત રોગપ્રતિકારક ક્ષમતા વધારવામાં મદદ કરે છે. સલકમનો સૂપ તમને શક્તિ વધારવામાં મદદ કરે છે. સેલકમના સૂપમાં કેલ્શિયમ અને ફોસ્ફોરસ હોય છે, જે હાડકાને મજબૂત બનાવે છે. આમાં કેલોરીઓ ઓછી અને ફાઇબર વધુ હોય છે, જેના કારણે તમને લાંબા સમય સુધી ભૂખ લાગતી નથી અને વજન ઘટાડવામાં મદદ મળે છે. સલકમનો સૂપ શરીરમાંથી ટોક્સિન દૂર કરવામાં પણ મદદ કરે છે. મિત્રો, વિડીયોમાં આપવામાં આવેલી માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટમાં જણાવજો. જો તમને વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. વિડિયો જોવા માટે દરેકનો આભાર.